રસિકલાલ છો પરીખ એટલે વિદ્વાન સંશોધક, નિષ્ઠાવાન અધ્યાપક અને શિક્ષણકાર, કવિ, નાટ્યકાર અને ઉમદા વ્યવસ્થાપક. રસિકભાઈનો જન્મ તારીખ વીસ આઠ અઢારસો સત્તાણુંના રોજ પેથાપુર ગામે થયો હતો. પિતાનું નામ છોટાલાલ પરીખ. પિતાજી સાદરા કેમ્પમાં વકીલાત કરતા હતા. માતાનું નામ ચંચળબેન. અંગ્રેજી ત્રણ ધોરણ સુધીનો અભ્યાસ સાદરામાં કરી રસિકલાલે Ahmedabad આવી હાલની દિવાન બલ્લુભાઈ શાળામાં ચોથા ધોરણથી મેટ્રિક સુધીનો અભ્યાસ કર્યો અને ઓગણીસો તેરમાં તેઓ મેટ્રિક પાસ થયા. આ જ વર્ષે માણેકબેન સાથે તેમના લગ્ન થયા અને આ જ વર્ષે એમનો શ્રી રામનારાયણ પાઠક સાથે પહેલવહેલો પરિચય પણ થયો. વધુ અભ્યાસ અર્થે રસિકભાઈ પૂનાની ફર્ગ્યુસન કોલેજમાં જોડાયા, જ્યાં તેમને પ્રોફેસર આર ડી રાનડે જેવા અનેક વિદ્વાન પ્રોફેસરોનો લાભ મળ્યો. ઓગણીસો સત્યાવીસમાં તેઓ સંસ્કૃત અને અંગ્રેજી વિષય સાથે બીએ થયા. ધર્મ અને તત્વજ્ઞાનના તુલનાત્મક અભ્યાસ માટે એમને શંકરાચાર્ય ફેલોશીપ મળી. મુનિશ્રી જીન વિજયજી અને પંડિત સુખલાલજીના પરિચયને કારણે રસિકભાઈને પ્રાકૃત વ્યાકરણનું અધ્યયન કરવાની તક મળી. આ ઉપરાંત દર્શનોનો ઊંડો અભ્યાસ કરવાની આકાંક્ષા જાગી. ઈસવીસન ઓગણીસો વીસમાં Ahmedabad આવી તેઓ ઇન્દુલાલ યાજ્ઞિકે સ્થાપેલ Gujarat કેળવણી મંડળમાં આજીવન સ્વયંસેવક તરીકે જોડાયા.
એલજે હાઈસ્કૂલમાં સેવાઓ આપવા માંડી અને એમએની સાથે તૈયારીઓ પણ કરવા માંડી. પરંતુ અસહકારનું આંદોલન શરૂ થતાં તેઓ પરીક્ષા આપવાને બદલે શ્રી રામનારાયણ પાઠક સાથે વિદ્યાપીઠમાં જોડાયા અને ત્યાં મુનિશ્રી જીન વિજયજી સ્થાપિત પુરાતત્વ મંદિરમાં મંત્રી તરીકે જોડાયા અને સાથે પુરાતત્વ ત્રૈમાસિકનું સંપાદન કાર્ય પણ સંભાળી લીધું.
ઓગણીસો બેતાલીસની ચળવળ અને મારા ભાઈઓ અહીંયા Gujarat કોલેજમાં ભણે અને આઠમી ઓગસ્ટનું જે સરઘસ નીકળવાનું હતું ત્યારે રસિકભાઈ કીધું કે જવું જરૂરી નથી, સરઘસમાં જવું જરૂરી નથી, પણ જાઓ તો દોડીને પાછા નહીં આવતા ઘેર. જવું જરૂરી નથી, પણ એકવાર તમે ગયા તો પછી દોડીને ગભરાઈને પાછા નહીં આવતા હતા. પણ પછી મારા ભાઈને તો પુષ્કળ માર પડેલો, આખો બરડો એમનો ચીરાઈ ગયેલો અને પછી અમારે એમને ત્યાંથી બોલાવવા પડેલા.
ઓગણીસો ત્રીસમાં તેઓ વિદ્યાપીઠમાંથી છૂટા થયા. ત્યારથી ઓગણીસો સાડત્રીસ સુધીનો સમય એમને માટે સંઘર્ષવાળો અને વિષમ હતો. તેમ છતાં એમણે સર્જન, સંશોધન અને લેખન કાર્ય તો ચાલુ જ રાખ્યું. ઓગણીસો ઓગણચાળીસ ચાળીસ દરમિયાન આનંદશંકર ધ્રુવ જેવા માનાર્હ નિયામક હતા તે વિદ્યાસભામાં એમણે વિભાગીય અધ્યક્ષની કામગીરી શરૂ કરી. શ્રી આનંદશંકરનું અવસાન થતાં તેઓ તેના નિયામક થયા. આ વિભાગ ઓગણીસો છેતાળીસમાં ભોજે અધ્યયન સંશોધન વિદ્યાભવન તરીકે વિકસ્યો, જેમાં એમણે નિયામક તરીકે છેક ઓગણીસો ચોપન સુધી સેવાઓ આપી અને પછી ઓગણીસો સડસઠ સુધી તેનું માનાર્હ નિયામક તરીકેનું પદ સંભાળ્યું. આ ઉપરાંત એમની અન્ય સેવાઓમાં Gujarat યુનિવર્સિટીની વિનયન શાખાના પ્રથમ ડીન તરીકે, સોળ જેટલા પીએચડીના વિદ્યાર્થીઓના માર્ગદર્શક તરીકે, જયશંકર સુંદરી સ્થાપિત નાટ્ય વિદ્યા મંદિર અને નટમંડળના પ્રેરક તરીકે, Gujarat Sahitya સભાના પ્રમુખ તરીકે, બ્રહ્મચારી ટ્રસ્ટના માનાર્હ મંત્રી અને એચકે આર્ટ્સ કોલેજના નિયામક સમિતિના મંત્રી તરીકે, પ્રાચ્ય વિદ્યા પરિષદના અધ્યક્ષ તરીકે, આ ઉપરાંત ગુજરાતી સાહિત્ય પરિષદના અંધેરી અધિવેશનમાં તત્વજ્ઞાન વિભાગના પ્રમુખ અને વિલે પાર્લેના અધિવેશનમાં પ્રમુખ તરીકેની સેવાઓ મુખ્ય છે.
રસિકભાઈએ મુસીકાર તખલ્લુસથી કાવ્યો તો લખ્યા જ છે અને નાટ્ય ક્ષેત્રે પણ એમણે નોંધપાત્ર સર્જન કર્યું છે. એમની અન્ય સિદ્ધિઓની વાત કરતા પહેલાં આપણે માણીશું એમનું એક કાવ્ય એમના પોતાના જ અવાજમાં.
એટલે હવે હું આ તમારે આગળ બોલું તો સહેજ મારા અવાજમાં જરાક કંપ થયો છે, બહુ નથી જોકે, પણ એટલે એ તમારે માફ મને કરી દેવો જોઈએ. હવે સાધારણ રીતે તો એવું બને છે કે કવિઓ કે કોઈ પણ ગ્રંથનું અર્પણ કોઈ એક વ્યક્તિ વિશેષણ કરે છે, પણ આમાં મેં ત્રણ અર્પણ કર્યા છે. એટલે તમારે સમજી લેવાનું કે એમાં કોઈ એક જ વ્યક્તિ વિશેષ મારા મનમાં નથી એમ પણ નહીં કહું, અને છતાં એ જ છે એમ પણ નહીં કહું. એટલે પણ જીવનની જીવનના બધા અનુભવોની થી બનેલી વ્યક્તિઓ આ છે. હવે પહેલું કે વહે એ કંઠે એ જેના દ્વિગુણ રસ મારા કવનનો, સમર્પી તે તેને દ્વિગુણ રસ પામું જીવનનો. કવિને કોયડો કવિને મોટો, જીવવા કવવા તણો, કવતા જીવિકા કષ્ટ, જીવતા કવિતા રીસે. પ્રેમની કવિને ભૂખ, જીવને અન્ન જોઈએ. પ્રેમની અન્ન બે સાથે લોકમાં કંઈથી મળે. પ્રેમમાં કવિતા બીજ, લોકમાં વિઘ્ન પ્રેમની, પ્રેમની કવિને ટેવ, ઠોકરો પ્રેમમાં પડે. આવો આ કોયડો તોય, આવો આ કોયડો તેવે, કષ્ટની દુઃખ વેઠીને, અન્નની પ્રેમ બે આપ્યા, બે વફા કવિને હસી. યત્કિંચિત કવિને જેથી કવવું જીવવું થયું, તેને આ કવવું અર્પી કૃતજ્ઞ કવિ કઈ બને. સંબોધી કવિતામાં જે પ્રિયા પ્રિયતમા સખી, લાવણ્ય નવનવું તેનું પ્રેરતું કવિતા સદા. પ્રેમની આંખથી જોતા કવિને સૃષ્ટિમાં જડી, કંઈથી સાંપડી એવો સંસારી પ્રશ્ન ના પૂછો. કોઈની આંખના તેજ ભાલમાં તિલડી કહી, નાસિકા ઘાટીલી ક્યાંય ક્યાંય અધર પાંદડી. સુષ્ઠતા સુષ્ઠતા અંગની ક્યાંય ક્યાંય અંગ મરોડ છે. કોઈમાં ગતિ લાલિત્ય, કોઈમાં સ્થિતિની છટા, કોઈના મુખનો ઘાટ, કોઈમાં ઉક્તિઓ મીઠી. પણ બુદ્ધિની ભાવના કેરો પ્રસાદ હસતો જહીં, એ મુખે કવિની તૃપ્તિ અન્ય સૌંદર્ય શૂન્ય શું. પણ આ પણ આ સર્વતો એક, પણ આ સર્વતો એક આલંબન વિષય રમે, જેમાંથી ઉપજી છે આ મનોજા કવિ સુંદરી, મનોજા કવિ સુંદરી. સદા જે જીવતી રહીને જીવાડે કવિવૃંદની, તેની આ કાવ્યની માળા પહેરાવી પ્રીતથી કવિ. પ્રાચીમાં તેજ લીપે મૃદુલ કરતલે, દ્યૌ કુમારી ઉષા જ્યાં આરોહ્યા ભર્ગવ્યોમે જળહળ સવિતા દેવના છંદરૂપે તેજસ્વી રશ્મિ જેવી વિલસત ભુવને આર્ય ગીર્વાણ વાણી ગાયત્રી ભારતીયા ભ્રતકુલતણી ધી સદા પ્રેરતી રહો.
રસિકભાઈએ કરેલા વિપુલ સર્જનમાં ઓગણીસો ચોપનમાં રામનારાયણ પાઠક સાથે કાવ્ય પ્રકાશ ભાગ એકથી છ, ઓગણીસો સત્યાવીસમાં વૈદિક પાઠાવલી, ઓગણીસો એકત્રીસમાં અનુવાદિત નાટક પહેલો કલાલ, પછી Maulik નાટક રૂપિયાનું ઝાડ, ઓગણીસો ચાળીસમાં પંડિત સુખલાલજી સાથે તત્વોપ્લવસિંહ, ઓગણીસો પિસ્તાળીસમાં વાર્તા સંગ્રહ જીવનના વહેણ, ઓગણીસો બાવનમાં કાવ્ય સંગ્રહ સ્મૃતિ, ત્રેપનમાં કાવ્યપ્રકાશ ખંડન, ઓગણીસો સત્તાવનમાં ડૉક્ટર પ્રિયબાળાબેન સાથે નૃત્ય રત્નકોશ, ઓગણીસો સત્તાવનમાં સુપ્રસિદ્ધ નાટક શર્વિલક, ઓગણીસો ત્રેસઠમાં આનંદ મીમાંસા, ઓગણીસો ત્રેસઠમાં ઇતિહાસ, ઓગણીસો પાસઠમાં પુરોવચન અને વિવેચન અને ઓગણીસો સિત્યોતેરમાં એમનું ખૂબ જ ભજવાયેલું નાટક મેના ગુર્જરી, ઓગણીસો એંશીમાં સંસ્કૃત નાટક સાહિત્ય વગેરેનો સમાવેશ થાય છે. જયશંકર સુંદરીના દિગ્દર્શન હેઠળ દીના પાઠક અને જશવંત ઠાકર અભિનીત રસિકભાઈના મેના ગુર્જરી નાટકના તો સવા સોથી પણ વધુ પ્રયોગો થયા હતા. રસિકભાઈને મળેલા અનેક માન સન્માનમાં નાટક મેના ગુર્જરીને પ્રાપ્ત થયેલ સંગીત નાટ્ય અકાદમીનું સન્માન તેમજ શર્વિલક નાટકને પ્રાપ્ત થયેલ દિલ્હી સાહિત્ય અકાદમીના પુરસ્કારનો સમાવેશ થાય છે. આવા આપણી ભાષાના એક ઉત્કૃષ્ટ sarjak, સંશોધક, ઉત્તમ શિક્ષક તેમજ માર્ગદર્શક એવા રસિકભાઈનું તારીખ એક અગિયાર ઓગણીસો બ્યાસીના રોજ અવસાન થયું હતું.
પોતે મોટા આટલા બધા વિદ્વાન કે અમારે કે આર્ટ્સમાં જ જવું કે, એટલે અમને બધા ભાઈઓને જ્યારે મેટ્રિક પાસ થઈએ ને ત્યારે પૂછે કે હવે તમે મેટ્રિક થઈ ગયા છો એટલે તમારે જો વિદ્યામાં કંઈ પ્રવેશ ન મળવો હોય કોઈ પણ શાખામાં ન કરવું હોય તમારે તો કંઈ જરૂરી નથી કે તમે આજીવ આજીવિકા માટે તો તમને હવે પૂરતું આ મેટ્રિક થઈ ગયા, એ જમાનામાં બોમ્બે યુનિવર્સિટીના મેટ્રિક થઈ ગયા, તમને ક્યાંય પણ કામ મળી શકે. અને આપણે તો વણિક છીએ અને તમારે વેપાર કરવો હોય પણ તો તમે કરી શકો છો. એટલે એ આર્થિક સમસ્યા તમને નડવી ના જોઈએ. પણ જો તમને શોખ હોય ભણવાનો તો તમે આ રીતે તમે જ્યાં જવું હોય ત્યાં, વિજ્ઞાનમાં જવું હોય, આર્ટ્સમાં જવું હોય, બધે બધે. અમે અમારા લગ્ન થયા હતા દરેકને એક પુસ્તક વંચાવતા હતા, મેચ્યોર માઇન્ડ, મેચ્યોર માઇન્ડ નામનું એક પુસ્તક વંચાવતા હતા. અને મેટ્રિક થઈએ ત્યારે એક સાયન્સ વિશેની પુસ્તક એ જમાનામાં એની પાસે બધાને વંચાવતા હતા કે સાયન્સ શું છે, એ ખાસ પુસ્તક વાંચવા બધાને આપતા હતા. પછી તો જેમને જેમાં શોખ હોય એમાં એ બહુ જ પ્રેરણા આપતા. જે સંગીત.
ઈસવીસન ઓગણીસો ત્યાસીમાં પ્રસિદ્ધ થયેલા બુદ્ધિ પ્રકાશના સ્વર્ગસ્થ રસિકલાલ છો પરીખ સ્મૃતિ વિશેષાંકમાં શ્રી ઉમાશંકર જોશી, યશવંત શુક્લ, વિષ્ણુપ્રસાદ Trivedi, સ્નેહરશ્મિ, ભોગીલાલ સાંડેસરા, અનંતરાય રાવળ વગેરે જેવા દિગ્ગજ સાહિત્યકારોએ રસિકભાઈને જે રીતે અંજલિ આપી છે એ વાંચતા જ રસિકભાઈ માત્ર સાહિત્યકાર તરીકે જ નહીં, પરંતુ માનવ તરીકે પણ કેટલા મહાન હતા એની પ્રતીતિ થાય છે.